ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પાંચ છ બે હજાર પચીસને ગુરુવાર. Botad યાર્ડની આવકની વાત કરીએ તો કપાસની આવક આજે અંદાજિત આપણે જોઈએ તો સાતથી આઠ હજાર મણની આવક દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, તમે પહેલાં એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો પૂરો જોવાનું રાખો અને લાઈક જરૂર કરો અને કોમેન્ટ કરો. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં પચાસથી સાઠ રૂપિયાનો વધારો હતો. આપણે કાલના માર્કેટ ભાવની વાત કરીએ તો કાલ નીચા માલમાં હતા ચૌદસોથી લઈને પંદરસો પચાસ સાઠ સિત્તેર લગીના અને સારા માલમાં હતા પંદરસો સાઠ સિત્તેર એંશીથી લઈને સોળસો ને આઠ લગીના ભાવ હતા. તો ખેડૂત મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો, તમને કેવો વિડીયો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, તમે જ્યારે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
પંદર એકવીસ રૂપિયા એક સુપર સુપર વસ્તુ. પંદર એકવીસ રૂપિયા આવે તે પંદર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર પૂરા એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર માં ગણેશ
સારું છે, સારું છે નાગનેશ. સાહિલ નામ પંદરસો તોતેર ગણેશ ઓઇલ મિલ
પંદરસો તોતેર, પંદરસો તોતેર,
નાગનેશ સારો ભાઈ. અણિયાળી અણિયાળી
પચાસ રૂપિયા પચાસ ચાલીસ રૂપિયા લ્યો ને ભાઈ, ચાલીસ રૂપિયા પચાસ
સારું છે.
પચાસ
શું છે આ?
ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા હાલો. આ ભાઈ એક ત્રીસ રૂપિયા હાલો ને, ત્રીસ એકત્રીસ બિપિનભાઈ
આ જગા તાર વાર છે.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
તે ચૌદ છત્રીસ, ચૌદ છત્રીસ,
ચૌદ છત્રી કોના? સહી કરાવજે.
પંદરસો પંદરસો રૂપિયા લ્યો ને હાલો. એસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી નેવું રૂપિયા નેવું રૂપિયા
લઈ જાઓ, લઈ જાઓ, બોલે છે.
નેવું રૂપિયામાં સત્યમ ચૌદ
ચૌદસો નેવું, ચૌદસો નેવું,
પચાસ રૂપિયા પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર છોતેર રૂપિયા તેર છોતેર માં
તેર છોતેર, તેરસો છોતેર,
નજીક છે આ Botad.
એ બિપિનભાઈ ના પાડે છે.
ઈશ્વરભાઈ Botad. ચૌદ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ચૌદસો સુડતાલીસ રૂપિયામાં રાજેશ.
બિપિનભાઈ
ચૌદ સુડતાલીસ, ચૌદ સુડતાલીસ,
મારે કે
લાવો.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયામાં ગણેશ પંદર ચોસઠ.
પંદર ચોસઠ
પંદર ચોસઠ પંદર ચોસઠ
હાલો પંદર ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ એકાવન બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ રૂપિયા અહીંયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયામાં
પંદર છોતેર પંદર છોતેર
હા પટેલ
પટેલ પ્રેસ, પટેલ પ્રેસ.
બાણું અહીંયા ચોરાણું ચોરાણું રૂપિયા.
પંદરસો ચોરાણું પંદરસો ચોરાણું
પંદર ચોરાણું. જુદા જુદા આવશે. હા, પેલા ટેમ્પો
હાલો પેલા ટેમ્પ ઓલા પોટકા જોઈ લો. હાલો
સુપર સુપર પોટકા જોઈ લો, બધા એક એક હરખા, બારે બાર
હવે પેલા ઓલા પોટકા ઉપર જોઈ લો.
બારે બાર એક હરખા.
એટલે બધું ભેગું મૂકી દેજો મને.
ના ના, જુદું જુદું છે નહીં.
આજ કે તમે નો કાંઈ લેતા. હાલો ચૌદ એંશી રૂપિયા એંશી ચૌદ એંશી
ટેમ્પામાં જુદા આવશે.
હા પચાસ ખરા. હાલો ને ભાઈ પચીસ એકાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર રૂપિયામાં.
ટેમ્પામાં જુદા ચૌદ હાલ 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 હાલ. હવે હવે આ લ્યો.
હવે આ હવે હાલો હાલો
હા, હવે આ ચૌદ તોતેર કોનું?
ચૌદ તોતેર ચૌદ તોતેર
તમારું છે ને?
હાલો પંદરસો રૂપિયા પંદરસો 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 એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ગણેશ છત્રીસ આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાળીસ બેતાળીસ તેતાળીસ ચુમ્માલીસ પિસ્તાળીસ છેતાળીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ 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 માં ગણેશ આ પટેલ
પ્રમુખ કરું ને, પ્રમુખ કરું ને. પંદરસો ને
પંદરસો પિસ્તાલીસ પંદર પિસ્તાલીસ
પટેલ પ્રેસ.
તેર પચાસ રૂપિયા પચાસ રૂપિયા તેર પચાસ
દીપકભાઈ બાંભણ,
હાલો એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન આયા ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા તેરસો એંસી રૂપિયામાં
હાલે બીપલા
તેરસો એંશી તેરસો એંશી
પિસ્તાલીસ રૂપિયા ઓમ પટેલ
ચૌદ પિસ્તાલીસ ઓમ ચૌદ પિસ્તાલીસ ચૌદ પિસ્તાલીસ
ચૌદ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ચૌદ સિત્તેર રૂપિયા પચાસ રૂપિયા ચૌદ પચાસ પચાસ પચીસ રૂપિયા લ્યો. હાલો ચૌદસો કાઢો ભાવ પચીસ રૂપિયા પચીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ અહીંયા છત્રીસ આડત્રીસ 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 રૂપિયામાં ઓમના આડત્રીસ માં લોકો ઓમ
ચૌદસો આડત્રીસ ચૌદ ત્રીસ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા પટેલ પ્રેસ.
પંદરસો ને બાવીસ, પંદરસો બાવીસ, પંદરસો બાવીસ,
પંદર બાવીસ પટેલ પ્રેસ.
પટેલ કે ગણેશ પટેલ કે ગણેશ પટેલ પટેલ કઈ પટેલ કઈ
સિત્તેર રૂપિયા પંદર સિત્તેર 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 બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અહીંયા અઠ્યોતેર અઠ્યો ઓગણએંસી એંસી એંસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી
કેટલા કેટલા? સસિયાણા સસિયાણા ભરતભાઈ
ઓલું
છ્યાસી સત્યાસી અહીંયા સત્યાસી રૂપિયામાં પટેલ
પંદર સત્યાસી, પંદર સત્યાસી.
ચૌદ પચાસ રૂપિયા પચાસ રૂપિયા ચૌદ પચાસ રૂપિયા ચાલીસ રૂપિયા.
ચૌદ વીસ.